આ ચોમા હું હું ખાવા આવતું છે, એક રૂપિયો પાહણ નહીં. અને અત્યારે માગવા એક ના પાહણ. કોઈ સત્તા પૈસે કોઈ હાથ લાંબો નહીં કરતો. લે રૂપિયો, બે રૂપિયા, પાંચ રૂપિયા, દસ રૂપિયા, પૈસા હોય તો કોક બોલાવે. એ ભાઈ, એ વાયર વાયર લે. આ મારા બેટા જવનિયા છે ને તે ઓમ હરામ જો ખાશે તો વાય ઓમાય
બોલો.
પાંચ રૂપિયા પાહણ છે.
ના, હું હતું?
જાજે તને બીડી લઈ જાય ને પેલા મુકાન દુકાનથી
હું ચોય જવાનો, લઈ આવી, લઈ આવો જઈને.
સાકી લે.
ના, હું નહીં જવાનો.
કોઈ તકઈમ નહીં, કોઈ તકઈમ નહીં. આખું વાને તો હાથ જોઈએ ને તોય કોઈ ઓમ હમું તાકઈમ નહીં, રૂપિયો નહીં આલે એમ હાથમાં ભીખ તરીકે. આ ભત્રીજું શિખર ચો નાહી ગયું છે તે.
લે કાકા, અલે આ હું કરવાનું તમને? આ મારી કાચી જે તારની બુંદી નહીં બેઠી.
બુંદી બેઠી એટલે બહુ ઓમ ખતરનાક હો ખતરનાક ઘરમાં બુંદી બેઠી છે, ચાવી લઈને જતી રહી છે.
ગામમાં સેવો ખાવા જતો પણ કોઈને કશું કોઈ આલ્યું નહીં.
એટલે આ મુએ પાંચ રૂપિયા કિલો બીડીઓ લઈ જાય ને તે નહીં જવું કે મારો બેટો પેલો.
કોક કરો કે ભૂખ લાગી છે મને તો, પેટમાં ઉંદેડા કુચડું કુચડું કરી રહી.
તને ભૂખ લાગી છે પણ મને ઓમ છે બીડી વગર ઓમ ધુમાડા ઓમ ઉડાડવા છે, પણ હના ઉડાડું.
તમારી બીડીમાં તો મારા ધુમાડા નીકળી જશે કાકા.
કોક કર કોક કર ભત્રીજા હો, ઓમ હોમું તાચીને એકબીજાને હોમું તાચીને મોઢા જોઈએ મેળ નહીં આવે હો, કોક કર.
હું તો મારા માટે ગામમાં જોતો પણ કોઈ કશું હાલતું નહીં. આ ચોમાસું આવી ગયું હોય બધી, કોઈના જોડે પૈસા હી કે નહીં શીખર?
એક સમતોલ જેવું કોમ પૈસા આવે એવું છે પાહું.
ચેવું ચેવું બોલો, પૈસા આવે એવું જરી જલ્દી બોલો.
એક આઈડિયા છે.
હા, તો તો ચોમાસું નીકળી ગયું કાકા, સમજી લો.
નીકળી ગયું નીકળી ગયું, તું ઉપર હેડ પેલા એક જ.
હા, જલ્દી કરો જલ્દી કરો તમે.
હાશ, હવે કોઈ કરીને પચાસ સો રૂપિયા હાલે તો મેર પણ મારા ધુમાડા ઉડી. ભત્રીજા, કોઈ ઓમ દેખાય છે કે નહીં?
હા કાકા,
ઓમ જોતો ખરો બોલાવા વાળું
હજુ બરાબર વામો સમાચાર જ્યાં નહીં લાગતા.
તો તાન તું શું કરીશ?
હું કોઈ ઘેર કહેવા જાઉં જી વાત કરો તમે.
કહેવા તો જવું જ પડે કે ભાઈ મારા કાકો પડી જાય તે બુહડો.
અને કોઈ બોલાવા આવે ને તો એક્ટિંગ ચેવી કરો છો? ઓ મને નહીં રહ્યા તો લે ભત્રીજા પેલી ગોળી લાઈન એવું બધું હો.
ના કેવું પડે, કાકો કનો છું.
હમ ગમે તે મારો કાકો વાપરો કા.
હમ
કેટલા આવશે અંદાજે આશરે બોલાવાના?
જે આવી.
ઓહો ભલા કાકા, આવો આવો.
હા, આયા કાબુ જ પડે કા તારો કાકો ભાજીને પડ્યો છે ને.
ભત્રીજા, અલ્યા ભત્રીજા કોણ આવ્યું લે?
ફરી કાકો આયા આપડે.
ચેતનભાઈ હારું છે ને?
બસ બસ પરવીનભાઈ, સારું છે.
બે હું મોટો લાવો.
જાવડી જાવડી.
બહુ દુખાય છે?
અરે હું લેબડો પાડતા પાડતા ભય પડ્યા પરવીનભાઈ.
એટલે આ દાંતેડું ભય નખાય પણ તમાર પડાય તા ને.
પણ હવે હું કરું, અહીંથી જો લેબડા ઉપર સડ્યો અને એવું તમે જોવો ને તો શું કેવું ભૂંડ નાઠો કે આકોટો કરવા જો ઈ તો
આમાં બે હો.
હવે પણ લેબડો પાડવા જતા ની ભૂંડિયાન ચોકણ આકોટો કરવાના, ઈ ચોકણ ભૂંડ લેબડો ખાઈ જવાનો તું.
ભોય. ના ના જારે મને ભત્રીજા ખોટ તો નહીં હોય પાછી.
હા હમ ના, બધા દવાખાનામાં જતા રહ્યા કાકા. ખબર તો હા ભલા કાકા, પૈસા
ના ના નહીં, ચા નહીં પીવો આપડે. આ તો હું સમાચાર વભળ્યા ને એટલે મને ના રેવરાણું કઉ બોલાવા જવું પડશે.
ના ના, આ રીતે હારા છે તમે.
તાને ચાલતું છે આપડે ઘરમ વહીને બોલાય વણા, અને
ના ના આ
બોલો.
આપડો તો જૂનો સંબંધ છે.
હા, હે દોહા વખત નો.
અરે તાન એટલે ઘરેણમાં એટલે દોડીને જવું પડે ને. તમને કેવું થાય કે જો પલો કાકો ના આયા, બધા આયા પણ આર્યા ના આયા, થાય કે ના થાય?
હમ થાય થાય સો ટકા.
એટલે જ હું આયો દોડી.
ના હોય તો તાર ભત્રીજા ઠંડી દસ રૂપિયા વાળી બોટલ બાચી લેતા.
હા
ના ના નહીં ના ના નહીં લાંબી રવા દે, આવાની ઠંડુ ના પીવાય, પાછા આપણે મોદા પડીએ પાછા તમારે મને બોલાવા આવવાનું.
લેતા એ વાત.
ના ના તમને બોલાવા આમાં ના આવવું પડે એવું રાખો આપડે. પરવીનલાલ પરવીનલાલ
અને શું કીધું ડોક્ટરે?
ડોક્ટરે કીધું પંદર દાડે પાટો બદલાઈ જાય, દવા આલી. હ હા,
એવું એમ ને? રિપોર્ટ કરાયા હતા?
રિપોર્ટ તો એમાં આમાં તો શું રિપોર્ટ કરાવવાના હોય?
એટલે પેલો નહીં ફોટો ફોટો
ફોટો પડાતો ફોટો હોવા.
તે
ચાર હજાર રૂપિયા થયા પરવીનલાલ, ચાર હજાર રૂપિયા તમે ના માનો એમ નેટ નેટ લાયો.
દવાખાનામાં તો પૈસા જતા રહી, જેટલા હોય એટલા ઓછા પડી. શું કેવું?
હમ
અને આટલા વાગ્યું હોય
પરવીલાલ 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 પગ હલાવવાનો નહીં, તાજું છે.
હજુ હાલ તાજે તાજું હો.
બરાબર.
એટલે પગ અધર બધા કીધું ને હલાવા જ નહીં, ના કે હાડકું ભાવ ખસી જા.
તે અઢાર હજુ કરવો છે?
ના ના, એટલે બરાબર હ.
ના ના કમ્પ્લીટ છે પણ
નકર વધારે ઉપાડવો હોય પાછો. અને તને તે ડાળે બોધ્યો
બીજો કોઈ આશરો નહીં ડાળા સિવાય.
અને તાર કાચી તાન તો જો દેખાતો નહીં.
કાચી તો હું વાત કરું, એ તો રીહણા બેઠો છે.
અને આવા સમાચાર આલ્યા કે નહીં આલ્યા તમે તે?
નહીં આલે સમાચાર તો.
તો આલવા તાકતા હોય બેસી રોટલા ખવડાવે તે.
નહીં હાલવા નહીં લાબીએ.
હા તો જો વાહન તો બોલતા જ ના આવડ્યું જિંદગીનું હો.
હા
આવું ને આવું કરીને કાઢ્યું અને આ વને હજુ રખડાય તો એથી તોય વળ પાડતા નહીં.
કાકા, ગોળી લાવો.
હમ અલે હા હા ભૂલી ગયો, દુખાવાની ગોળી માં પડી લાય ને. તું એ મારું તો ભૂલી જા, પણ ભત્રીજા તું એ ભૂલી જાય છે.
અરે ચાણી હેસીન સો રૂપિયા આલસી.
હવે શિખર ચાણે મરસ હોયથી જાય એવો.
હા, હું ગોળી લાવું.
હાલ હાલ ગોળી હાલ ગોળી હાલ કરતર થતી છે નહીં ને?
હમ ઓવે ઓવે.
હા
હવે ચાણે હોની નોટ કાઢણ હાલે, એક તો હોની હાલે છે કે આ તો વીસની હાલે એમ છે પાહો.
આ ફોટો પડાય તો જો, આટકું ખસી ગયું જો.
હા, આ મોય ગોબે ગોબા થઈ ગયું છે ને બધું.
હા, એક બધું ભાચી ગયું, કચુંબર થઈ ગયું.
અને આ મારું બેટું તો આમ ફેફસો જેવું લાગતું નહીં આમ.
એ તો ચોમાસાનો ભેજ લાગે એટલે ફોટો એવો થઈ ગયો.
એવું છે એમ ને? આ આર્યો ગોબો ને ને?
અરે અરે અટકે ઓમ.
હા હા
હા, તો ત્રોસું.
હે
બરાબર.
કાકા, તમે યાદ છો નહીં થઈ જાવ અમુક.
ઈવન વાપર
મને જ વળી ચોક હોય થયું છે તે ચિંતા હોય.
ઈવન વાપર તો કોઈને આ બતાવવાનું નહીં, કોઈ કહેવાનું નહીં, પાછા ઈયાટી જાય નકર.
દવા હાલ લેવે કે નાસ્તો કરીને?
નાસ્તો કરીને લઉં ભાઈ ભત્રીજા.
હા,
તે નાસ્તો હોય તો હાલ દે કે.
નાસ્તો તો પરવીન કાકા હમણાં મોડા કરાવું.
તું વયથી જાન વયથી તું ખસ વયથી તો મને
એટલે આ કાગળ રહી ગયું.
ભલા કાકા, લોટો તમે પાણી પાવું તું પણ હું પાઉં, માટલા પૂરા પડે હી.
હા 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 હા, તમારે તો બહુ કાઠું નહીં.
આવા પકાભાઈ આવો.
એટલે આ હું સમાચાર હોભળ્યા તો હું કીધું ચેતન કાકા શું થયું આ હારું પલા ભાઈ?
આ વળી વાવને જોજો, આ નતુન ચોથી વરીને લાયા છે. આ શિખર તો લેબડો પાડવા કી જ્યાં તાન પડ્યા.
પણ સોના મોના ઘેર પડી રહેતા હોય, ઠંડો રોટલો ખાઈને પડી રહેતા હોય તો
ચોમાહાનું ચડાયેલા ઝાડ ઉપર.
અમે ઠંડો જ ખાઈએ ભાઈ, ચોકન ડોશી છે નો કરીને હાલે.
પણ આ મારી કાચી જ્યાં પેલું એક ધોમેલું લાયા છે તે હજુ એને ચાર તો નાખવી જ ના નાખવી. ચાલ લેવા જાય લેબડો પાડવા.
એ તો ચોબા હારું કાઠું પડે ભયા.
તે આ પોણી ચડેલું હતું લેબડા પર, તે પહોલો બાજી છે, પહોલા અંગાતે ધોયા. આ પણ આખો તો કરે ફૂટ.
પણ તારા ના ચડાય. આ જોજે, આ પાડા જેવું શરીર છે વાનું ઉપર રે.
હું હું ચડેલો પેલા હું ભય પડે, પણ હું ખેતરમાં પડ્યો અને આને શેઢા પર પડ્યા.
એવું થાય એમ?
ઓય,
ઓમ પડે છે, ઓમ પગ ભરવાનો.
પગ વાળા ને પણ આ બધું આખું શરીર ભારે એટલે વજન ના પર આવે પગ ઉપર.
હાશ બીજો આવ્યો છે, એ સો રૂપિયા હાલે તો સારું છે.
હમા ઊંઘો હમા ઊંઘો, મારે શીરો બીરો કરે ના હોય તો ખવરાય તો નકર તો પાછા ગયડા થયા છે, હમુરદા ભાજીને પગે મોચો ઝાલીને પડે રે.
ચોખા જીનો શીરો ખવડાવજે પાછો.
શું કેવું?
સાચી વાત છે.
એના કરતા હારો શીરો બીરો કરીને ખવડાય તો ચાર દાડામાં હોત થઈ જાય આમ ઘોડા જેવા.
જી લેવા જાવ છે, પણ તમે જો તો જી આવે એવું છે હાલ તો.
ચમ તો જવાનું કાકા?
એટલે તમે જોયો ને, તમે તમારે મેચિંગ તમારે ના જાય કઈ.
લે હાલો તો આપણે.
ના ના, બેહો બેહો તમે, લાવો, વાંધો નહીં.
ના ના, મારે કોમ છે.
પૈસા આવું કરાય પેલા કાકા,
સો દોઢસો સિત્તેર નેવું બસો દસ બસો ત્રીસ ચાલીસ.
લે હાલવા પડી વાત.
લ્યો, મારે આટલા અઢીસો રૂપિયા પડ્યા છે, લ્યો.
પૈસા નહીં
ના ના રાખો.
દસ રૂપિયા હાલાય યાર.
કેટલા હાલવા?
હું પચાસ સો રૂપિયા તો હાલવા પડી.
તું કેટલા હાલી છે?
હું તો પચાસ હાલું.
વરવીનલાલ લેજો.
હા ના ના રાખો રાખો.
ના ના ના, આ
અલ્યા બોલામણું,
ના લેવાય તમારે, એ જ મહત્વનું હોય.
આ કામમાં આવ.
એટલે બોલામણું રાખવું પડે.
બોલાવાય.
લે ને, એ નહીં લીધું.
ના ના, પૈસા લેવાતા છી
એટલે હું તો પચાસ હાલું. દસ રૂપિયા હાલાય યાર, ખબર નહીં પડતી.
પકાભાઈ, આ વ્યવહાર રવા દો બધો.
એટલે બોલાવાના તો આપણો રીત રિવાજ પ્રમાણે કરવું પડે યાર.
તી તી હાલું
તમે ટાઈમ લઈને આ એ જ મહત્વ.
એટલે હું પચાસ હાલું. લે લે આ મૂલ્ય હો હાલું તમે હાલતા હોય.
તે લે, હું હો હાલું તો તારા કરતા તો હું મોટો છું. હું દસ રૂપિયા રાશીના બધા હાલ દઉં.
હા તે
એટલા બધા ના લેવાય પેલા કાકા.
ના ના લે, આ દવા લાવવા થાય ને જી લાવજો ને બધું ખવડાવજો. એટલે કોઈ અલ્યા તમે બોલશો ને, હુઈ જાજો સોના મના લ્યો.
કાકા લેતા નહીં.
અને હાથવજો ને દવા બધા ટાઈમે લાવજો ને પાટો બદલાઈ આવજો.
આમ
ઓવે પંદર હજાર કીધું ડોક્ટર સાહેબે.
એવો કાલ બાલ તમે ઓટો મારજો હો.
હા તો હું આવે ને એવું નહીં.
આ સારું પાણી ઊનું મેં બરોબર નો પગ ધોઈ દેજો, એટલે હું પેલું ભાઈ પાક ના. હો.
હા, એ વાત સાચી. આવજે તો હો.
એ હારું હો.
આયા પણ ચાય ના પાયો.
ના ના ચાનું તો એવું છે કે
કાકા,
હા,
સિંગના ખજૂર ના આયા લાગે.
આ સોળ આ સોળ આ સોળ, તું એ સોળ ને. આ પેલો જ મારો બેડો દસ રૂપિયા હાલતો હતો, એ પાયલી જેવું છે ને મને દસ રૂપિયા હાલતો હતો.
કેટલા આયા? એ તો એ તો અડાચડી માં આયા, નકર વધારે નતું આવતા. કેટલા આયા હી? ઓહો હો, ત્રણસો આડે ત્રણસો જેવા લાગે હી.
લે શિંગલી શિંગલી
દસ રૂપિયા ની લાવ, દસ રૂપિયા લાવજો, ગોળ લેતા ઘર અંગાત.
તારે લે.
હાલ જ આવો, પછી આપણે જઈએ.
હા, હવે આ તો પંદર વીસ દાડા ચોમાસું ઢીલું થઈ જાય. ના હોય હેડતાન હવે પાછી ચાર બાર લેવા જવું પડશે કે
વાહ,
હેડતાન તૈયાર થા.
ખાલી બે જણા એમાં સાડી ત્રણસો આયા તો હજુ તો વાહ બાકી છે, હજુ તો કેટલા જણા આવશે.
આ ફટોફટ કોઈને ખબર ના પડે અને ચાર વાઢી અને સીધા આપણે જઈને પાછો હતો એમ નહીં હુઈ જવું. એટલે હતું આપણે એના એ મજૂરીની મજૂરી ને ચારની ચાર, પણ કોઈને ખબર ના પડે તો લે છે.
હા, ત્યાંમાં તો હું તમને ખારા માટે લા રોડ ઉપર બારો બાર કોઈ જોવે જ નહીં.
હા, ખરો ખરો ભત્રીજો પણ આઈડિયા વાળો ખરો હો, ગમે તેવો થાય આપણો ભત્રીજો છે.
હા, હડો હડો, એક પોટલી હાલ કરતા હું વાર થા.
ખરું હડો,
હા
ઝડપી કરજે હો થોડી.
હા હા, હાલ જ આ આપડે ચો વધારે જોવો, એક પાડું છે.
એક પાડું છે પણ એના દોધથી જ આ વખો પડવો પડે છે.
એ વાત સાચી. અરે હું કહું, કાચી લેવા જાવ નહીં?
હાલ કમોણી છે તાંજો નહીં જવું ને બધા ભોગા મારશે પાછી.
એ વાતે આજે ખોટો ભાગ પડાવશે.
હા પછી હતા નહીં રહેવું.
શું કેવું? હાલ આપણે બે જણા જલસા કરી દઈએ ચોમાહું તો. હાલ હો બેઠો રીહણો. જલ્દી કરજો કાકા.
રખડવાનું ઓછું રાખ, આખો દાડો પંપમાં ટીકા ટીકા કરી છે.
એટલે કાકા જો રખડવા જેવું
તાણ આખો દાડો ઘેર ઉભો રહી છે, એટલે ઘડીકમાં દડા કૂટવા જાય છે ને આમ આ ભેંસો ચારવા જતો હોય તો
પણ અત્યારે ચોમાસું તો પાણી ભરાઈ ગયું મેદાનમાં.
આખો દાડો ઈ રખડી. પેલા ચેતનભાઈ પગ પાછો ઈ ખબર લેવા ગયો છે તું?
પણ એ મને તો ખબર લેવા જેવું ખબર,
હું વાર રાખવી પડે તાણ બધી. અત્યારે સમાજમાં વાર રાખવું પડે ને કોઈ તારા હોમું જોવાય નહીં.
પણ તો મને ખબર હોય તો હું જોઈ તો હાથી જીવ હું.
હું હાજી જીઓ હાજી જીઓ આવું ને આવું કરીને બાપા પછી હગું ભાઈ નાખી અમૂર્તિ.
તાર એ તમે નતા જ્યાં,
હું તો જોતો પણ તારે જવું પડે.
તમે જ્યાં એટલે આવી ગયો.
ચેતનભાઈ જેવું નહીં કોક.
તાર શી જોઈ હાલ તો કહેતા પગ ભાજ્યો
હવે પણ મારા જેવી પાઘડી ગામમાં એરિયા જ બધી હતી.
તમે તો શું જોઈને આયા કે ઘેર?
હવે પણ હવે જવા દે, એમના જીએ હેડ ખબર હમણાં હાલ. ઉતાર્યો આમ ઉતારે
કાકા
હા
અને તાવ લેજે પાછી.
અડધું પોટલું થવાય હો. અરે વાડો ઉપાડવાનો તો હું ઉપાડ લઉં.
અરે કાકા નીકળી
વોકા વોકા થાક લાગે છે હવે ભાઈ, ઉંમર થઈ ને યાર.
હા
જોજો ભાગશો ને તમે.
પણ ખાડા કેટલા ઊંડા થઈ હોય તો.
એટલે પરવીનલાલ નો અવાજ ના આવ્યો?
હા
અલ્યા કાકા,
હા ચોથી આવ્યો કાળ મોટો.
અરે રાજુ, અલે આવું કર
હા
હા હા હા, દુખાતું છે.
હા પરવીનલાલ, હા વડા વડા કીધું પગ મોડું પાટો. હા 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 પરવીનલાલ પરવીનલાલ દબાવશો નહીં દબાવશો.
પાટો તમ છોડી નાખ્યો
અલ્યા
એવા કે મને જપ થતી રહી. મૂકો તમારે નહીં આવું કે ના હું આવું છું કે પાડો છોડ.
અને હાલ હું પેણ જ જોતો તાણી કૂદકા મારી મારીને વાટતા તા હોય આ એટલે દુખાવા માંડ્યું ને હું સાર્યું બધું
અલ્યા જો કૂદકા મારતા હશી લ્યા ભાઈ કૂદ.
હાલ તો મોકો મોકો વાટતા હતા.
અલા કાકા દુખાય અમારા કાકા.
એ જ ચેક કરવું છે. તો હોદા જેવું તો છે નહીં.
કાકા તમે કદાચ ભાઈ જો છો પેલું એ તો થયું નહીં,
એટલે ભાઈ ઝપકી ઝપકી ઝપકી.
એટલે પણ ભાઈ જેવો હોય તો આખો બંબુલા જેવો પગ થઈ જાય ને.
બંબુ નહીં પણ ઓય તોય લગીર તો પેલું એવું આવું જોવો કે
એ તો હવે થોડા દાડા થયા તો કોઈ આમ હમું તો થાય કે ના થાય પછી.
હાટું બોલો હાટું બોલો.
હું સાચું બોલો?
ભત્રીજા સારી વાત
સાર નહીં વાટવી. આ શું બોલો તમે? આ બધું શું છે? આ પગ ભાજ્યો મોણા લેવા ચાલ લેવા આવે
આ હોય લગી મસ્કોર આવ્યો તો હેડાતું નહીં.
તાણ અને ઉભા રહ્યા પાછા તો કે ઘડીકમાં કે ઓહો હો ઓહો હો, અને હવે તો પાછા કમ્પ્લેટ ઉભા રહ્યા. હું છે લ્યા તું અમને આઈને બોલજે.
બોલ.
કાકા હવે તને ખબર તો પડી જાય, સાચું કહી દો તાર.
પરવીનલાલ ઓમના આવતા
હા બોલો.
ગામમાં કોઈને કહેતા નહીં હો, પા વધારાની ચર્ચા ના કરે.
પુત્રો આવી ગઈ.
જો અભળો, હવે મારા સર આ ખેતીવાડીનું કોઈ કશું છે નહીં, કોઈ પાચ્યું નહીં.
હમ
હવે મારા તો એના સિવાય કોઈ ઉદ્ધાર હતો નહીં. બીડીઓના ઠૂંઠા ધુવાડા હે નથી કાઢવા. તે ભત્રીજા કાકા બેને આઈડિયા કર્યો, કીધું લાવો કોઈ કઈ બોલવણું કહીએ, ખો બહી હાલે તો વળી હરખાઈ આવે.
એટલે તમે જ મગજ વાળા, અમે જ ગોડા છીએ. અમે અમે જ ગોડા, અમે જ ગોડા.
ના ના,
હા,
હજુ મેળો, હજુ બે ત્રણ
હારા હારા તમે હારા યાર.
આ ગાલ હુજવાઈ દઉં ને એવું થાય છે મને આજ. બોલો.
ભલા કાકા તમે ગોડા નહીં, તમે ભોળા છો કે બોલાવા આયા?
હા હા હા, ભોળા છીએ એટલે જ તમે એનો ફાયદો ઉઠાવો છો કે આ ગમે તે કોક હોય તરત અમારા ઘેર દોડીને આવવાનું. અમે વળી કહું લાય બાપડાને વાજ્યું છે તે હું તો દહ હાલતો હતો, પેલા વાજે અઢીસો હલાયા.
સાચી વાત છે.
હા,
હાલા હાલા તા
આવું ચાંદના શીશા તો હવે તમે ઉંમર લાયક ત્યાં દેવું છે રીતનું મારો આમ એવું થાય છે કે આમ કૂટી નાખો
પણ કોઈ કરીને તો ધુવાડા કાઢવા કે ના કાઢવા?
ધુવાડા, આમ ચોકી ચોક મજૂરી ધુવાડા, એ તમે પૈસા કાઢવાનું કરો, મારે બીજું કોઈ નહીં જોવાનું.
જો હવે અમાર પાસે
મારે અઢીસો રૂપિયા આલો તમે હાલ ના હાલ.
અમાર પાસે કોઈ રહ્યું નહીં. આ દાંતેડા સિવાય પચાસ રૂપિયાનું દાંતેડું છે, લેવું હોય તો લઈ જાઓ.
ઉભા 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 ઉભા, હા ફોન લાવો. લે લે, તમે તારા પૈસા આલી જજો ને ફોન લઈ જજો.
ભાઈ લઈ લે. મને પત્તા હાલ તો જોડાવાની અઢીસો આલી ના આય,
હવે સંબંધ રાખવો જ નહીં ભાઈ અમાર, આવું ને આવું સંબંધ રાખવા જ.
પણ તું એ સુધાર.
પણ મારા કાકા આઈડિયા લીધી, હું તો એવો ના કરતો.
અને આયે છે અને પેલા રિપોર્ટ તો લાય એટલે.
એ રિપોર્ટ તો મારા કાચી ના હતા.
હા, અરે મને લાગ્યું જ તું પેલો ફોટો આમ કરીને જોયો ને તે એમાં તો ફેફસાનો ફોટો હતો અને આર્યો કે પગનો છે.
સાચી વાત.
હવે આપણે ડોક્ટર છીએ નહીં એટલે મૂકવો છે ભાઈ.
એ તો આપણને તો ખબર પડે ફેફસાનો છે પગનો.
ના મને એવી તો પડે છે.
અરે બે વાહ ભેગો કરું એની ઘડી આપણો હેડો.
હમ
ઓવે
તમે એ કશું વાપરવા નહીં.
ભલા કાકા
આજ તમે આવો ગામમાં તમારી વાત ઘેર ઘેર ચાવો કરો ને જો ફેર ભાગન હાચુકલો તો એક જણું બોલાવાના આવે એવો કરીને મેલું.
વાપરો,
વાત સાચી છે.
તમને અઢીસો રૂપિયા અમે હાલ દેવું, પણ વાહમાં કોઈ કહેતા નહીં. હાચવા અમારી આબરૂ જા, કોઈ વિશ્વાસ નહીં કરે.
ના ના, મારે હું કા ના કેવું પડે લે આવું. આ તમે તો રોજ આવા ધચંગ કરો.
ના હવે નહીં કરીએ, ભૂલ થઈ ગઈ.
હો વધારે આલી દેવું, પણ હવે શાંતિ રાખી ઘરમાં જ હુઈ દો.
હો વધારે હાલ દેવું ભાઈ.
ના કે આવું તો આ તો ગામમાં બધા પેલો થાય.
હા કહી દે આવું છે, કહી દે.
ના ના
અરે તને યાર શું પતા, હવે કોમ કરો ને વિશે લે હડો, હવે નીકળો.
હાર હેડો જો ફેર આવું ના થવું જોવે હો.
ના થાય.
ફોન છે ને આપણા જોડે અઢીસો ને દોઢસો ત્રણસો ને ચારસો ચારસો રૂપિયા આલી જવાનો ને ફોન લઈ જવાનો.
હા રે, મેં લીધો. ક્યાં? સારું.
હા, અને ફેર આ ભૂલ કરીએ કરીને આજ પછી મારે તમારા વગણા આવવું નહીં કોઈ વાતે.
ના ના, હાચું.
હું આનું હગું કરાવતો તો પણ હવે નહીં કરાવવું.
ના ના, અમે ઠગ છીએ.
ઓહો ઓહો, આ તો હું તો ચેવો દોડીને બોલાવા ગયો વવન તો.
ઠીક હો આજના તો.
આ વવન બોલાવા જવાય, આ ચાય ના પાય પોણીએ ના પાય ને અઢીસો લઈ ગયા.
આમ પાછા મને મોકલતા હતા.
નીકળો નીકળો.
ના ના હોય તો ઉકા બધી આઈડિયા કરત નહીં કાકા, સાત ના પહોંચ.
ચા ચા ના ખોટના હોત તો ઘેર બેઠા બેઠા ચા ના પીવો, તમારા જોડે હું કા ભીખ માંગો દસ રૂપિયાની?
સાચી વાત.
ફોન લઈ જાય ને તો લાવીએ.
લાઈ આવીને આવી આઈડિયા હાલતા નહીં. હડો સોના મોના ચાલ લઈ ગયા હડો.